કરે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, નાગદાનભાઈ આહિર ઉપર મનસુખ રાઠોડનો ફોન આવે છે. મિત્રો, આની અગાઉ પણ મનસુખ રાઠોડ અને નાગદાન આહિરની વાતચીતનું રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું હતું, જેની અંદર મિત્રો બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થઈ હતી. પરંતુ મિત્રો, આજે રેકોર્ડિંગ ફરીથી નવું વાયરલ થયું છે. એની અંદર આ બંને વચ્ચે ખૂબ જ શાંતિથી વાતચીત થઈ રહી છે અને બંને વચ્ચે થઈ ગયું છે સમાધાન. મિત્રો, બંને મળી અને હિન્દુ ધર્મ અને દેવી દેવતાઓ વિશેની ચર્ચા કરી રહ્યા છે, તેમજ ભગવાન કૃષ્ણ વિશે પણ મનસુખ રાઠોડે કેટલીક વાતો કરી છે. મિત્રો, આ બંનેની વાતચીત જે છે એ ફરીથી સાંભળવા લાયક થઈ છે, કારણ કે મિત્રો આ બંને વચ્ચે સમાધાન કઈ રીતે એ પણ જોવા જેવું છે. તો મિત્રો, તમે પણ શાંતિથી સાંભળજો આ બંનેની વાતચીત. એ પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મજામાં છે. ફોન આવેલો હતો તમારો.
હા, એ તો હવારમાં ફોન કર્યો હતો.
બોલો બોલો.
એ તો ફોન એના માટે કર્યો હતો, આપણે તમારો ઓલા ભાઈ તમારે ચર્ચા થઈ ગઈ ને, એનું નામ ભૂલાઈ ગયું ભાઈ, એટલે એવું હતું, એટલે એના બારામાં રિંગ કરી છે.
ચર્ચા તમે કેટલી હારે થતી હોય, તમારી હારે થાય છે, નથી થતી?
હા, એટલે મેં કીધું કંઈક તમે સનાતન ધર્મ વિશે બે વાત કરતા હતા ને, તમારે ત્યાં બાજુમાં જ છે રીએ છે.
એ મને કઈ યાદ ન હોય, કેટલા આવે તો વાતો કર્યા, તમારી જોડે આવે મારી જોડે આવે.
ના ના, આ તો તમારા મિત્ર છે.
મારા મિત્ર છે મારી બાજુમાં છે, મને કઈ
હા, તમારા બાજુનું ગામ છે ને, નામ ભૂલાઈ ગયું મને ભાઈ. રાપર તાલુકાના એને કંઈક તમે સનાતન ધર્મ વિશે બે વાત કરો છો, પછી તમે કીધું કે હા એ ભૂલ થઈ ગઈ, ઓલા આયર ભાઈ કંઈક છે એ કંઈક દલિત સમાજને કંઈક ખરાબ બોલતા હતા.
આયર ભાઈ કોઈ માં હું નથી બોલતો તો બીજા કોઈ આયર ભાઈ અમે અમારા આયર ક્યારે બોલે નહીં.
રબારી રબારી છે, રબારી.
અમને એક જ વસ્તુ આવડે કે ધર્મનો વિરોધ કરો એનો વિરોધ કરો, બાકી ગાળ બોલીને તો તમારી હારે અમારે શું લઈ લેવું છે?
એમ નહીં, ધર્મ વિરુદ્ધ કરો પણ ધર્મ કોને માનવો એમ કહું.
હા, ના ના, એ તમારી મદદ તદ્દન વાત હતી. હું પોતે સમજુ છું કે ગાળો કોઈને ના બોલાય, બરાબર? દુશ્મની કાંઈ છે નહીં, તમે કાંઈ કોઈનું ખરાબ કર્યું નથી, તમે કોઈને મારી નાખ્યા નથી, અને માત્ર ને માત્ર ધર્મ વિશે વિરોધ કર્યો છે એના વિશે અમે લડીએ છીએ તમારા સામે.
એમ નહીં, હું એમ કહું નાગદાનભાઈ,
બાકી કાંઈ તમે અમારા દુશ્મન તો નથી છેતર પડાવી લીધા, નથી અમારા ગોડિયા પડાવી લીધા.
એમ નહીં નાગદાનભાઈ, હું એમ કહું કે ધર્મ કોને માનવો જોઈએ?
હા,
ઈ મને તમે ધર્મની વાતો કરો છો પણ ધર્મ કોને એમ?
જો એક શોર્ટકટમાં આપણે બે ભાઈ વાત સાંભળતા રહેજો તો કરું.
હા,
માત્ર ને માત્ર આપણા ધર્મમાં શું છે?
હવે જય મુરલીધર બોલો, જય ખોડિયાર બોલો, જય મેલડી બોલો, ઈ એકાબીજાની આસ્થાનું પ્રતીક છે. ઈ બોલવાથી કોઈ ખરાબ નથી થઈ જતા.
નથી. Right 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 right.
Number બીજો છે કે આપણે ધર્મી, તમે જે ધર્મ માટે લડો પણ ધર્મ એટલે શું એમ પૂછું છું.
ધર્મ એટલે મારું તો કહેવાનું એ જ છે કે કોઈ બી માણસને દુખી થતું હોય કે કોઈ બી હાનિ થતી હોય તો એને સાથ સહકાર આપવો.
એમ નહીં, ઈ માનવતાની વાત થઈ ગઈ. હું ધર્મ વિશે પૂછું, ધર્મ કોણ, કયો ધર્મ?
ધર્મ તો જો આપણે જન્મા છીએ અને સારા કાર્ય કરતા ના હોય એને ધર્મ કહેવાય.
એમ જો પાછું આડું બોલ્યા
બાકી ધર્મ એટલે શું એ તો હવે તમે શું કરતા હશો તમારો એક સંત હતા, સંત સાંભળો સાંભળો, એક સંત હતા, એને પ્રશ્ન કર્યો, એમાં બધા હતા, આહિર હતા, ભરવાડ હતા, રબારી હતા, દલિત હતા, દરેક જ્ઞાતિ હતી.
તમે અત્યારે જે મારી વાત સાંભળો, તમે અત્યારે હા
એમાં એક વાણિયો હતો.
બરાબર? પ્રશ્ન કર્યો કેવો કે બેન બે કેટલા થાય? તો પેલો મારા જેવાને બોલાયો આયરને, તો કે બેન બે ચાર, શોર્ટકટ જ કહી દીધું. તો કે નહીં, તને નથી ખબર પડતી. તો પછી દરબારને બોલાવ્યો, તો કે બાપા બેન બે ચાર જ થાય ને, તો કે નહીં, તને નથી ખબર પડતી. લાસ્ટ બધા બોલી ગયા પછી વાણિયાને બોલાવ્યો, કારણ કે મિનિંગ એનો હતો, બ્રાહ્મણનો હતો જે.
હું એમ નથી કહેતો, ઈ છે ને ઈ એક પ્રશ્નાશીલ છે, પ્રશ્નાશીલ નહીં. હું તમને એવું પૂછું છું કે ધર્મ કોને કેવો જોઈએ, કોણ શું કયો ધર્મ એટલે શું?
હા, પણ હવે તમે ધર્મ એટલે શું બોલતા હશો એ મને નથી ખબર. ત્યાં સુધી મારે તમને શું કહું, હું જે કહું તમે ના જ પાડવાના છો.
નહીં, જો હવે અત્યારે મારે તમે અત્યારે નાગદાનભાઈ, ના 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 ના, મારા બાપથી ન પડે.
હા, તો
ધર્મનું વ્યાખ્યા જાણો એટલે તમારે કોઈને આ દેશની અંદર ધર્મ, કાયદો એ બધું અટણ બીએસએનએફ આવી ગયું, એમાં જે કલમ છે એ અહીંયા લાગે, એ જ આસારામ બાપુને લાગે ને એ જ તમને મને તમને લાગે.
એ આસારામને છોડો સાઈડમાં, જે ખોટું કરી ગયા એનું નામ લ્યો તો લ્યો ને તો મને ખાર ચડે છે.
નહીં, કોઈ પણ કલમ જો અટાણે મારે કે જો
એવાના તો જવા જ દો, એને તો આપણે કોઈ દી જોયા નથી, માન્યા નથી.
મારે પેલા આઈપીસી ને સીઆરપીસી હતી, અત્યારે બીએસએનએફ થઈ ગયું. અત્યારે કાયદા બદલી ગયા.
હમ
અત્યારે કાયદા માં બીએસએનએફ થઈ ગયું, પેલા આઈપીસી ને સીઆરપીસી હાલતી હતી.
હમ
અત્યારે ભારતીય દંડ સંહિતા ની થઈ ગયું બીએસએનએફ.
હમ
હા, એટલે ઈ અહીંયા લાગે, ઈ ભારત દેશમાં બધે ઈ જ લાગે.
હા, એ જ લાગે.
એમ ધર્મ છે ઈ હું તમે સમજી ઈ ધર્મ બધે ઈ જ લાગે, કઈ ધર્મ અલગ અલગ નથી.
ના, એ તો સાચું.
હવે મારી વાત સાંભળો, કાલો મુરલીધર ભગવાનને લ્યો કે કૃષ્ણ ભગવાનને લ્યો કે રામ ભગવાનને લ્યો કે ઈસુ ભગવાનને લ્યો, કોઈ પણ ભગવાનને લ્યો, આ બધાના સત કેટલાના જુદા ધર્મ થકી.
હવે એક તમને વાત કરું, આ તમારા વાળા છે, આ વળે કે અમારા તમારા કહો છો, તમારા વાળા એટલે દલિત લોકો તમને જે સપોર્ટ આપે છે એ શું છે ખબર હે? માત્ર ને માત્ર ભીમ બાબા સાહેબ અમારો ભગવાન છે. હવે તમને હું શોર્ટકટમાં સમજાવું છું,
જો હું આપણે અત્યારે એ વાત કરો, હું એમ કઉ છું કે આ તમને વાત કરું, જેટલા ભગવાન એટલા સત્ય કોના કોના જુદા.
બધેના અલગ અલગ હોય. જો કોઈ ગાયોની વારે સુરવીરતાની કામ આવ્યા હોય એનું અલગ હોય.
ઈ નહીં, સતની વાત કરું છું એ ભાઈ, ઈ સેવા થઈ ગઈ. સત જો રામાપીરનું સત જુદું, કૃષ્ણ ભગવાનનું સત્ય જુદું, સત્ય કેટલા કેટલા, જેટલા ભગવાન એટલા સત્ય કેટલા જુદા.
હા, જુદા તો ધર્મની રીતે જે ભગવાન અવતર્યા ને, કોઈ પણ ભગવાન રામ અવતર્યા હોય તો રાવણને મારવા માટે અવતર્યા હતા, અને રામદેવ પીરે અવતાર લીધો ને રાણુજા નગરીમાં ધર્મ માટે અવતર્યા હતા.
નહીં, એમ નહીં, એમ નહીં, એલા ભાઈ એવું નથી. જો જો નાગદાનભાઈ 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 બ્રેક કરો, કોઈનું સત જુદું નથી, સત બધાયનું એક છે. તમે એ આડાવડી વાતો કરો, સત્ય બધાયનું એક છે.
હા હા, એ તો એમાં હું ક્યાં પણ તમને એમાં હું રાઈટ રાઈટ તમે એને હું આવ્યા છીએ એક જગ્યાએથી જવાના છીએ એક જગ્યાએ.
કોઈ સત્યમેવ જયતે ભગવાન બુદ્ધે કીધું કે સત્યમેવ જયતે.
હા હા હા, અને સત્ય એ તો સાચું જ છે કે જે સત્યથી આવશે એને આપણે ગમે એટલો વિરોધ કરીએ તો કાંઈ ફરક નથી પડવાનો.
સત્યમેવ. હવે રામ ભગવાન સાંભળી ગયો, રામ ભગવાનનું સત જુદું નથી, કૃષ્ણ ભગવાનનું સત જુદું નથી, મેલડીનું લઈ લ્યો સત્ય શ્રી જુદું નથી, સત્ય બધાયનું એક છે.
હમ હા હા, 100%.
એટલે ભગવાનના જન્મ બધા અલગ અલગ લીધા, પણ કોઈના સત જુદા છે? હું એમ પૂછું છું.
નથી. હવે હું શું કહું, તમે છો ક્યાં હાલમાં?
હું તો અત્યારે ગોંડલ કોર્ટ બેઠો છું.
બીજાને મૂકી દીધો, બીજા તમારો જે વિરોધ કરતા હોય જે કરતા હોય, હું વિરોધ રીતે નથી કહેતો, પણ આમ સન્મુખ મળી અને 2-4 કલાક ટાઈમ લઈ અને આજે આ વિખવાદ થાય રહ્યો ને એના માટે કંઈક આપણે રસ્તો લ્યો.
ના નહીં નહીં, વિખવાદ ભાઈ જો વિખવાદ નથી.
હું તમને એ કહું છું.
અણસમજુ માણસ છે એ વિખવાદ કરે. વિખવાદ છે નહીં છે નહીં, શબ્દની મારામારી છે સાહેબ. શબ્દ છે એ એક શબ્દથી આ બ્રહ્માંડ ટકી રહ્યું ને એક શબ્દથી હું તમે વાત કરી રહ્યા છીએ.
ના ના, એ તો 100%. હવે આપણે હમણાં પ્રાણ પંખેર ઉડી જાય તો તમારો અવાજ ઓટોમેટિક બંધ થઈ જાય. મારી સાથે હાલો હાલો કરી દો તો કોઈ જવાબ નહીં.
જો હગા કુટુંબ ભોજા જે અખા ભગત થઈ ગયા ને એને કીધું કે આપણો કોઈ હગો દીકરો બાઈક આપણા કોઈ છે નહીં, એવું એને મહાપુરુષોએ ધર્મમાં કીધું
નથી. હા હા,
કે આ શ્વાસ તણી છે સગાઈ, આ દુનિયામાં હગો નથી કોઈ ભાઈ.
નથી તો હું કહું એ બધું એ આપણા શાસ્ત્રમાં આવે છે.
આ શ્વાસ નીકળી જાય, આ શ્વાસ નીકળી જાય તો એકનો એક દીકરો હોય તોય ભલે, અને કદાચ હાથ ફૂટ હાથ ખોટનો છોકરો હોય તોય ભલે, ને હાથ ખોટનો ભાઈ હોય તોય ભલે, જો શ્વાસ પ્રાણ પંખીડું શ્વાસ બંધ થઈ ગયો એટલે તરત જ કે ભાઈ જલ્દી કરો કાઢો આને.
નીકળી જાય તો જતન. હા, જલ્દી કરો, મોડું થાય. ઓલા આવે એના ગાડી લઈને તો કઈ પહોંચે એના પેલા તૈયારી કરો, તૈયારી જ થાય પેલા.
હા, તૈયારી જ થાય. હું કામ કે એને હતી શ્વાસની સગાઈ, આ શ્વાસની સગાઈ પૂરી થઈ ગઈ પછી એને જલ્દી કાઢો ભાઈ.
ના ના, 100%.
એટલે સાહેબ આ ધર્મ છે, આ ધર્મ છે ને એ કોઈ જાણ્યું નથી, વાતો બધા કરે છે.
નહીં, પ્રમદી તમારા એક વ્યક્તિનો ફોન આવ્યો હતો, અંતમાં 2-4 શબ્દ કીધા ને એટલે મારે એને હા કરવી પડી કે હવે એ મુદ્દામાં હાલો ને તો આપણે સત્ય જ થઈ. જો કે ત્યારે આપણે મરણ પામી
નહીં નહીં, બધા એ જ, પણ એની અંદર તર્ક બુદ્ધિ છે, એની અંદર તર્ક બુદ્ધિ છે.
ના તર્ક બુદ્ધિ નહીં, બુદ્ધિ નહીં, એને બુદ્ધિનો ઉપયોગ કરીને વાત કરી હતી. વાતમાં સચોટ હતો, ખોટો નતો.
ને અત્યારે જો મારી સાંભળો, હું તમારી હારે જે વાત કરું છું એ ભગવાનને પૂજવાના તર્ક બુદ્ધિથી પૂજવાના છે, નકર ઈ બુદ્ધિ જો તર્ક બુદ્ધિ નો વાપરો તો એની અંદર અંધશ્રદ્ધાનો ફેલાવો કરીને કમાવા વાળા એની દુકાન ખોલી નકલ છે.
એ તો છે, એ તો હું તમને કહું, આજે આમ વરત નીકળ્યા, નવું નવું આજે બહુ ચોપડીઓ નીકળી, એ વસ્તુ બધી તદ્દન ખોટી છે. મુર્ગો આપણે જીવને હેરાન થવાનું છે, આપણે નથી માનતા.
અત્યારે મારી સાંભળો, અત્યારે દશામાના વ્રત હાલે છે. હમણાં દશામાની મૂર્તિઓ પધરાવવા જાય ને તો કેટલી બાયુ મરી જાય ને એના ભાઈડા બાયુ વગરના થા દશામાના પ્રતાપે.
ના ના, એ 100%. એ પાછું હું કહું છું કે આપણે આપણી કુળદેવી આપણા મંદિરમાં બેઠી એનો દીવો બત્તી કરો, એ દશામાં જ છે. બાકી હવે બીજું બીજું નવી નવી મૂર્તિ લઈ આવીને પૂજો ને 5 દી 10 દી એના હેરાન થાવ, ધંધો બગાડો ને, એ ભગવાન નથી કહેતા, માતાજી નથી કહેતા કે મને તમે આ કરો એમ.
દાન અખરદાન અલગારીએ એવું કીધું કે આ દેવને દિવેલ તમે ધૂપ હું દ્યો છો, આને તો દિલ દઈ દ્યો ને, તમારે ક્યાં બીજા ધૂપ ધુવાડા ઘી બારવાની જરૂર.
હા, અંતર ચોખ્ખો હોવો જોઈએ. જયારે મેકણ દાદો જયારે મક્કા મદીનાની અંદર નમાજ પડ્યા ને ત્યારે એવું બતાવ્યું હતું કે અંતર ચોખ્ખો હોય ને તો ધરતીને બરફ બરફ હોય ને બરફ એને ફીર થઈ જવું પડે.
હા,
ધરતી નદી હતી એમાં બરફ થઈ ગયો હતો.
એટલે આ બધી વસ્તુ ધર્મ એટલે સ્વધર્મ. કયો ધર્મ? સ્વધર્મ. સ્વધર્મ કેતા પોતે.
ના.
100%. ના, લાસ્ટમાં તમારા એક વ્યક્તિએ એ શબ્દ કહ્યો અને એ શબ્દ ઉપર જ મેં એને કીધું એ રીતે જ વર્તન સાચું કહેવાય. આપણે હું કહું કે અમારા હવે તમે ને બધાને મિટિંગ કરું ને હું કહું કે જય મારા દેવાયત આપા, પણ દેવાયત આપા તો એક એના ધર્મને કરમને ખાતર કામ કરી એનું નામ બનાવી છે.
નહીં નહીં, જો દેવાયત બોદર, જો સાંભળી લ્યો નાગદાનભાઈ, એક મિનિટ.
હું તમને કહું, સાંભળો. હા હા
દેવાયત બોદર જે થઈ ગયા ને દેવાયત આપા, એની ભેગા અમે પાળિયા થયા છીએ.
હમ હા હા, થયા થયા ઘણા, હું ક્યાં ના પાડું છું.
વાલભાઈ વડારણ ભીમડો એ અમે ભેગા મરી ગયા છીએ, અમે એની ભેગા હારો હાર મરી આવ્યા છીએ.
હા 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 હા, પણ એના કરમ હતા.
ઈ તો આ જાતિ ભેદભાવ નહીં હિસાબ ઓલે નથી રાખતા. વાલભાઈ વડારણે કીધું બાપુ મને કટાર દઈ ગયો કે મારાથી હવે આ નાનું વરણ અમારા આવડી મોટી વાત મારા પેટમાં નહીં રહે, હવે હું કટાર ખાઈને મરી જાઉં.
હા, પણ એ એના કરમ હતા, એના નસીબ હતા, એના જે સમજી લે ને ભાગ્ય પુણ્ય હતા, પુણ્યથી કમાય.
નહીં ભાગ્ય નહીં, મિત્રતા સાહેબ, મિત્રતા સુદામાની મિત્રતા હતી. એને ગોરાણી માએ કીધું કે કૃષ્ણ તમારા મિત્ર છે અને હોનાની દ્વારકાનો રાજા છે, કઈ તમે જ્યાં જાઓ તો ખાલી હાથે નહીં જાઓ, પણ કે કૃષ્ણ મારાથી નાના છે ને મારાથી ખાલી હાથે ન જવાય.
નહીં મનસુખભાઈ, વાત તમારી હજી ફાંસી ફરક પડી. મિત્રતા ગમે એવી હોય ને, સ્વાર્થી હોય ને, સ્વાર્થી.
નહીં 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 નહીં, મિત્ર એ હારે ભણતા હતા. હવે હું તમને નાગદાનભાઈ ઈ તમને હજી તમે તો ઈ કુળમાંથી છો, પણ હું તમને એનો ઇતિહાસ દઉં.
હમ
ઈ ન્યા કણે સુદામાજી ગયા ને તે પટાવાળા અંદર અત્યારે કલેક્ટરને મળવા જાય ને તો કલેક્ટર સાહેબને ખબર ન હોય ને પટાવાળો પરસેવો વાર દે, મળવા નહીં દે.
હા હા હા, 100%. ચા ગરમ હોય, ગરમ ગરમ ગરમ.
એમ ત્યાં કણે મળવા નહોતા દીધા દ્વારકામાં, એને ના પાડી નહીં ભાઈ. આમ તો કેમ કે હાવ સિથર વિથર લુગડા હતા ને ગરીબ માણસ હતો સુદામો, પણ અહીંથી તાંદુલની પોટલી લઈને ગયા હતા.
હા હા હા, સુદામોજી દ્વારિકામાં જાય. હા, ખબરી પૂછીને ભણ્યા
હા, અને તાંદુરની પોટલી લઈને ગયા ને જઈને એક ભાઈએ કીધું કે એમાં આપણે કામ કરો ને કે આપણે હમાસર મત પુગાડવાથી મતલબ, પણ કે ક્યાં ભગવાન કૃષ્ણ ક્યાં સુદામો, આને પહેરવા લુગડું નથી, સારું ધોતિયું નથી, આ એનો મિત્રતાનો દાવો ધરે
આ ભિખારીની મિત્રતા તો ના જ કરી હોય ને એવું કીધું છે.
અને આ એનો મિત્ર ક્યાંથી હોય?
હા હા
એ વાળા પટાવાળાએ જઈને કીધું ભગવાન તમારો મિત્ર આવ્યો છે ને હાથમાં દંડી કી છે ને તૂટલ વિધર લુગડા છે અને નામ એનું સુદામો છે ને ભગવાન સીધા નીંદરમાં હતા ને દોડ્યા, પણ એને તેડીને હાલ્યા ગયા ને તો એના પગ ધોવાઈ ગયા, એટલા આંખોમાંથી આહુડા આવી ગયા, કેમ કે એનો એટલું બધું હેત આવી ગયું હતું.
હા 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 હા, 100%. ના ના, 100%.
સાહેબ આ પ્રેમ, આ ભગવાન, આ મિત્રતા.
એટલે હું તમને મનસુખલાલ, હું તમને આજ કહું છું કે તમે અત્યારે જાગૃત કરવા માટે તમે સંતો મહંતોની ઊભી કરો, બાકી બીજું અત્યારે મૂકી દો સાઈડમાં.
નહીં નહીં નહીં, અમારે તમે મુદ્દા સમજો ભાઈ.
હું તમને આપણે તેદી ટસલ થઈ, તમે શું કહેતા હતા? હું તમને કહું, તમે એક સંતનું નામ, એક સંતનું નામ હું ઘડી ઘડી કહેતો હતો, રોહિદાસ બાપાને તમે ભૂલી ગયા હતા. રોહિદાસ તમારે કર્યું ને એ આ બધા સંતો.
તમે સાહેબ હું કઉ છું કે તમે મને નાગદાનભાઈ જ્યાંથી પૂછો ને તમે કોઈ સંતનું પૂછશો ને તો હું તમને એનો આખો આખો ઇતિહાસ આપી દઉં, કેમ કે અમે એમાંથી આવી છીએ એમ કઉ છું.
હા, પણ હું એ જ કહું છું કે જ્યાં સંતવાણી માંડો ને અહીંયા તમે આ પ્રશ્ન કરો.
તમને આ કૃષ્ણ ભગવાનની મેં વાત કરી.
અમે આ કુળમાં જન્મ્યા, તમે એમ કહેતા હો કે દલિતો એક હલકું કોમ ગણતા હો કે નબળી કોમ ગણતા હો, તો અમે ક્યારેય નબળી કે હલકી કોમ નથી, અમે તમારા
નહીં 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 નહીં, તમે હમ ભાઈ જો મારે અત્યારે અમારા જે દાખલા છે ને એની અંદર હિન્દુ વણકર લખવામાં આવે છે.
હા હા
હિન્દુ ચમાર લખવામાં આવે છે આધાર કાર્ડમાં.
હા હા.
હવે અમે ટીલા ટપકા કરી છીએ, મોટી માળાઓ પહેરી છીએ, તોય બાપા જાતિ જોઈને એને સેટા બિહાડવામાં આવે છે. સાહેબ, ઈ હિન્દુ ધર્મ કેને ગણવો તમે?
એમાં હું સહમત છું. હું પોતે કહું છું કે એ બધે નથી પાછું અમારામાં નથી.
હાલો, ઉભા રહ્યો, અમારે બધા એરિયા એમાં હિન્દુ આધાર કાર્ડમાં લખેલું આવે છે. અમે હિન્દુમાં જ આવી છીએ ને.
હા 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 હા.
હે, હિન્દુ હોવા છતાં જો મંદિર પ્રવેશ નહીં, હિન્દુ હોવા છતાં એને સેટા બેહાડવામાં આવે છે, હિન્દુ હોવા છતાં એની દાઢી નથી કરી દેવામાં આવતી, હિન્દુ હોવા છતાં એને ઘોડી માથે ચડવા દેવામાં આવતા નથી. તો અમે શેમાં આવી એમ? આવડે જો અમારા ધર્મમાં ક્રિશ્ચિયન બની ગયા, અમારામાં મુસલમાન બની ગયા.
હમ. પણ હું એ જ કહું છું કે એના માટે લડો. જો મારા ગામમાં તમારા કોઈ છોકરાને મેં સમજી લો કે દુષ્કર્મ કર્યું હોય તો તમે 500 જણા ભેગા થઈને આવીને મારા ઘરમાંથી કરો કાયદેસર, 50 જણાને બીજાને મારા ગામમાં કહો કે તમારો આ છોકરો કેમ આવું કરે છે?
નહીં, અમારે તો કોઈ જો અમારે નાગદાનભાઈ, અમે કેમ કે વર્ષોથી પેઢીએથી અમારી સમાજ છે ને એ કાયદામાં અને ધર્મમાં રહીને જ કરે. એ કોઈ દી આવી રીતે બંબાડો ન કરે, ક્યાંય તમારે ઈ ન કરે.
મને આ 15 દિવસથી આ મારું ડિબિટ થવાનું ચાલુ થયું ને મારી છોકરી 8મા ધોરણમાં ભણે છે, તમારી દલિતોની છોકરી ભેગી જ ભણે છે. મને કે પપ્પા આ લોકોનો વિરોધ ના કરાય. મેં કીધું બેટા આપણે વિરોધ નથી કરતા, પણ અહીંયા શબ્દ કઈ છે બહુ ઊંધો લાગે છે, શું કરવી તો?
નહીં નહીં નહીં, હું તો નથી લાગતો. તમે ધર્મ વિશે બોલશો ને એટલે અમારી સમાજમાં કોઈને પૂછશો તો અમારામાં ધર્મ એટલો બધો સમાયેલો છે કે તમે પૂછશો કેમ કે અમારી છે ને વાડી કહેવાય છે.
નકર તમે જે આગળ વાત કરી ને કે મિત્રતામાં એવું હોય, અમુક મિત્ર સ્વાર્થી હોય, મરી ગયો પછી આપણે શું હવે નવઘણ 6 મહિનાનો મૂકી દીધો, બરોબર?
મેં તો જો સાહેબ, મારી વાત સાંભળો.
હા બરોબર. ઊભા તો રહ્યો.
સ્વાર્થી એક તમને પહેલી વાત કરું, સ્વાર્થી છે ને સ્વાર્થી અને એક નીચ માણસ એનામાં સુધારો ન આવે.
હમ. ના ના.
કેમ કે બાર ગાવ માથે બોલી બદલે જેને સરોવર બદલે શાખા, ગઢપણમાં જેના મોવાળાના કલર બદલે પણ જેના જાત લખણ હોય એ ન બદલે લાખા.
હમ. 100%, 100%.
જેના જાત લખણ હોય એટલે જાત કેતા કોઈ જ્ઞાતિ નહીં, જાત કેતા કોઈ જાતિ નથી, કોઈ જ્ઞાતિ નથી.
હમ હમ હમ. હા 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 હા, પણ ઈ પોતાના પોતાના
જાત એટલે જેના લોહીના સંસ્કાર રેડવામાં આવ્યા હોય, જેની જાતિ હોય.
હા હા હા.
કેમ કે એને માં જીજાબાઈ તમને કહું શિવાજીને અફીણીના ઘૂંટડા પાયા, એને આ દેશની રક્ષા કરવા માટે પાયા. હવે અટાણની બાયુ છોકરા ધરતી ધરતી હુલુલુલુ હાલ્યો ને તારો બાપ ચાલ્યો, કોઈ દી એમાં શિવાજી નો જન્મે.
ના થાય, ના થાય, ના થાય. પણ ના, હવે એક મિનિટ તમે સાંભળી લો.
હે? હમ
6 મહિનાનો નવઘણ હોય, બરાબર?
હમ
અને જે નવઘણના બાપા જે હતા રાજ્યાસ, એ તો કામ આવી ગયા.
હમ હમ.
તો એને ક્યાં ખબર છે કે દેવાયત મારા છોકરાને મોટો કરશે કે નહીં કરે? દેવાયત એમ કહે કે માંગ્યું હવે તો એ નવઘણનો બાપો મરી ગયા, હવે આપણે શું? તો એ સ્વાર્થ થયો. પણ આની એક પુના એક પેઢીનું ધર્મ હતું એવું, અને એક નીતિથી હાલવા વાળા હતા, એનું નામ લેવાનું.
નહીં નહીં નહીં, ઈ વચને ઉભા રહેતા પેલા વચનનું પાલન કરતા મારાથી આ બોલાણું, હવે મારાથી બીજું બોલાય નહીં સાહેબ. ઈ વચનનું પાલન, બાકી મિત્રતા ઈ જ વચન.
હા
એ બે મિત્ર હતા, એને ફાંસીની સજા થઈ ગઈ હતી.
હા બસ.
તેના મિત્રએ આવીને કીધું એક કામ કરો ને કે તારા મા બાપને જો તારે મળવું હોય ને તો તું કોક તારો જામીન નાખ. એટલે તને મહારાજાએ કીધું કે તારા પરિવારને મળી અને પછી તું અહીંયા આવી જાય. આ મિત્રતા.
હા હા
એટલે ઓલાએ કીધું કે બાપુ એક કામ કરો કે એને તમે પરિવારને મળી જવા, જો આવડો હાજર નહીં થાય તો હું એના મિત્રતાની દોસ્તીમાં હું હાજર થઈ જાય.
હા હા હા
મહારાજાએ કીધું કે જાઓ મળી આવો તારા પરિવારને. હવે એને આવવામાં વાર લાગી, એના મિત્રને ફાંસીએ ચડાવવાનો વારો આવ્યો ને તો એના બે આંખમાંથી આહુડા જતા હતા.
હા હા હા.
એટલે એક આંખમાં ઈ આહુડા જતા હતા કે હું મારા મિત્રતાના ખાતિર મારા આજે સૂળીએ ચડવાનો વારો આવ્યો.
હમ
અને બીજી આંખમાં આહું ઈ હતા કે મારો મિત્ર જીવતો નહીં હોય, નકર આવ્યા વગર નો રહી.
હા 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 ભાઈ,
ઈ ફાંસીએ ચડાતા હતા. મહારાજાએ જ્યાં દોરડું ખેંચવાનું ઓલા પાઈદારે કર્યું ને ત્યાં ઓલો કીધું કે રેવા દીજો, હું આયલો આવું છું, રેવા દીજો. થોડતો થોડતો ગયો ને તો મહારાજા મોજમાં આવી ગયા, ધન છે તારી મિત્રતાને, જાવ બેને ફાંસીની સજા માફ કરી દેવી.
એ તો રંગ અલગ છે ને, કારણ કે
સાહેબ આ બધા મતલબી ના સ્વાર્થી માણસ આ જગતમાં, એના વખાણ ન હોય. એટલે મૂળદાસે કીધું કે આ લોકના સાગર વિશે નાવથી તરશો નહીં, આ તો દોરંગની દુનિયા બાપા, આના ધોકા કોઈ કરશો નહીં. આ તો ઘડીક થાય તો હાથીની અંબાડીમાં તો બિહાડીને ફૂલડા નાખતા હોય ને ઘડીક થાય ગધેડા કાંઠે ટકો કરી.
હા 100%.
મનસુખ ગોવિંદ ફાંકા મારતો હતો ને જો એનું બબુડ આવ્યું તો બધા તાલિયું પાડે.
હા, પણ અમરેલીના સંતની જ વાત છે, મૂળદાસની. મૂળદાસ બાપુ બાપુ કરતા, એના મૂળદાસ ને ખાડાના હાર પહેરાવીને ગધેડા પહેરાવવામાં આવ્યા.
એટલે આ જગત કદાચ એમ કહે ને ફલાણો ભાઈ બહુ સારો, તો એમાં સગી નહીં પડવાનું, એ તો પંપ મારતા હોય.
હા હા, ના ના, કોમેડી ઘણી આવે,
હા, હવા ભરે. અરે મનસુખભાઈ જેવો માણા નો થાય હું એટલે કાંટો સટકી જાય, આ પાછો પડે જ નહીં. સારો માણા જેની મિત્રતા, મિત્ર એસા કીજીએ જેને ઢાલ સરીખા હોય, ખુશામત કરે નહીં ખાવે.
હા,
એવો મિત્ર કરાય તમને પાછો વાળે કે ભાઈ આ નો કરાય.
ના 100%.
અને ઓલો તો પંપ મારે, અરે મનસુખભાઈ જેવો માણસ છે કોઈના બાપથી બીતો જ નથી, એટલે ઓલો છે ને હાલ્યો જ જાય.
એટલે એને ટૂંકો કરાવવો હોય,
એટલે એને ટૂંકો કરાવી નાખે. બાપા આ જગત છે, વખાણ કરો તો કઈ સગી ન જવાય ને ગાયરું કાઢો કે બેહી ન જવાય.
ના ના
આમાં આવું હાલ્યા જ કરે. અમે ગાયરું દેવા વાળાને પેલા વધારે સ્વાગત કરી, સારું કર્યું તે.
ના, સ્વાગત ભલે કરે પણ મનસુખભાઈ એ વસ્તુ પાછી હું નથી માનતો. તમે કોકની ગાળો ખાઓ છો ને એનો ફોન ખટ દઈને કાપી જ નાખવાનો, મારે ગાળી દેવાનો, ગાળ નહીં ખાવાની.
ના ના એ ભાઈ, એ તમે મુદ્દો સમજતા નથી. નાગદાનભાઈ અખુભા કાઠીએ કેવી ગાયરું દીધી હતી, તો ઈ એના મા બાપના સંસ્કાર હોય, ઈ દરબાર હોય.
બહુ દીધી હતી, મને ખબર છે.
અમે દેવા થાવડે કાલે વિડીયો મૂક્યો, ક્ષત્રિય કોઈ દી ગાયરું બોલે જ નહીં.
ના બોલે, ના બોલે, 100%.
મા બેન અમે ગાયરું બોલે ને દરબાર કહેવાય, એની મામા ફેર હોય ને કાં એના ધામણમાં ફેર હોય, બાકી એમાં બીજી વાત જ ન હોય સાહેબ.
પણ મેં કીધું હતું ગાળું ના બોલે.
તમે વાત શું કરો?
આપણે કરી બે બે ત્રણ ચાર વખત ગાળ બોલ્યો કોઈ દિવસ તમને સમજાવું ખાવું તો.
અમે ભારે ઉભા રહ્યો, અમને ઈવડે ગાળ્યું બોલે ને તો અમને એ કઈ લાગતી જ નથી, કેમ કે અમારે તો વજરના છે વાહા, અમને ગાળી ન લાગે, કેમ કે અમારે માન અપમાન ન હોય.
હા હા હા,
આગેવાન જે બેઠો હોય એને કોઈ માન દે તોય દુઃખ ન હોય ને એને અપમાન કરે તોય દુઃખ ન હોય.
પણ તમે જેમ કહો ને, મારા દાદા કહેતા, હમણાં જ ઓફ થઈ ગયા, જરા એ કહેતા કે બેટા કોઈ ગાળ બોલે ને તો આપણે આમ હાથેથી ખસેડી નાખવાની, કપડામાંથી ખરી જાય કે બેટા.
હા, નહીં લાગતી જ નથી. કેમ કે લાગે કોને કે જે માણસને તમને કહું એની સામું ધ્યાન છે, એને આપણું ધ્યાન જ નથી ભાઈ.
100%. હા હા હા,
તું જે કરી આમાં આ જગત છે, એમાં હારા નરા સંત સંન્યાસી મહાપુરુષો બધા રહે છે. હવે એમાં આપણી નજર હલકામાં હું કામ નાખવી?
ના ના, 100%.
એ આપણો મતલબ જ નથી. સારા માણસથી સંગ કરો ને દુરીજનનો સંગ કરો તો તમને દુઃખ થાય, પણ આપણે એની ભેગું બેવું હું કામ?
ના ના, 100%.
અમે તો ના પાડી દઈએ ભાઈ કે અમે તારા લાયક નથી,
ના સાચી,
કેમ કે તું તારી રીતે છો, કેમ કે તારો રસ્તો ઈ છે ને મારો રસ્તો જુદો છે સાહેબ.
ના ના, સાચી વાત.
બધાના રોડ જુદા જુદા છે ને બધાની વિચાર શક્તિ જુદી જુદી છે, એમાં આપણે કાંઈ દુઃખ લગાડવાનું હોય નહીં. કેમ કે આપણે ગાયરું દેવા વાળા ગાયરું દેવાના. તમે હોનાનું કામ કરશો, રામ રાજ્યની અંદર ભગવાન રામનો વિરોધ કર્યો હતો, કૃષ્ણ જન્મની અંદર ભગવાન કૃષ્ણનો વિરોધ આ જગત કર્યો હતો.
હા હા, કર્યો તો કર્યો તો 100%.
જેટલા સંતો થઈ ગયા ની બધા માથે આવડે ટકા કરીને ગધેડે બેહાડ્યા.
હા, 100%.
એટલે આપણો વિરોધ કરે, આપણે ક્યાં એવા બધા મહાપુરુષો હતા, તો આપણો વિરોધ થાય એમાં આપણે શેનું દુઃખ લગાડવાનું?
હા થાય, ના ના એનું કોઈ હોય નહીં. અને આપણે તમ તારે એવું તમારા માથે કોઈ દુશ્મની ક્યારે છે નહીં,
નહીં, અમારે કાંઈ લેવા દેવા જ નથી નાગદાનભાઈ. તમે વખાણ કરો તો અમને કોઈ પ્રોબ્લેમ નહીં, તમે ગાયરું દો તો અમને કાંઈ દુઃખ નથી. કેમ કે સાગરની અંદર ગટર ને ગંગાનું બે પાણી આવતું.
ભાઈ ગાળું દીધી હોય ને તો એ માથે માની લેજો કે તમારો નનકો ભાઈ હતો.
નહીં નહીં, અમારે દુઃખ જ નથી અમને.
એવો માત્ર ને માત્ર હું તો ધર્મનો વિરોધ કરતો એના સામે.
હા, પણ એ તો અમે તમને એ નથી કહેતા ધર્મ માટે લડો, પણ ધર્મ કોને કેવો, એ ધર્મની માટે થઈને કે ધર્મ કોને ગણવો જોઈએ.
પણ મતલબ વિરોધ કરે ને દેવી દેવતાઓનું અપમાન કરે ને બોલે એટલે તમે બે બે વખત ચાતરી ગયા એ મને દુઃખ થયું.
દેવી દેવતાઓના અપમાન નથી કરતા સાહેબ, એમાં તર્ક બુદ્ધિ છે. જો મેલડીના નામે દુકાનો ખોલ્યું છે, અટાણા આ દશામાના નામે દુકાનો ખોલ્યું છે, બધાય જેટલા ભુવા છે છોકરીઓની બાયુની તમને કહું એ માતાજીના નામે ડરાવીને એનો ભોગ લેવાય છે. એટલે અમે માતાજીને જ કીધું, માતાજી એને ભુવાન પસાડવા જતા નથી.
હા, એ સાચું.
જો એ દેવ હોય તો એ દેવ ઈવડે ભુવાને પેલા મારે ને.
હા, એ સાચું.
હે, તો આપણા દેવના નામે બળાત્કાર કરે છે, આ દેવના નામે શેડતીયું કરે છે, આ દેવના નામે ભરમાવીને રૂપિયા લે છે, તો ઈ માતાજી એને સપના સડીને કહેતી નથી મરી ગયા તમારો ગરિયો કરવા ઓલો ઊભો થયો છે ત્યાં જાતા નહીં.
પણ એને સપને ચડીને તો કેતી હોય આપણે જાણ ના થાય.
નો કે નો ઉભા રહ્યો, હવે મારી વાત સાંભળો.
એને એને અંતે છેલ્લો વિજય નથી હોતો, છેલ્લા કેન્સલ થાય છે.
જો નાગદાનભાઈ જો સપના સડીને કહેતા હોય તો સૂરજ ભુવાઈએ મેલડીમાં હાકાપા હતી, જેને તમને કહું મહાણી મેલડીના નામે ધારાને બળાત્કાર કર્યો, ધારા માથે તમને કહું એને મારી નાખી, તો મેલડીમાં ભુવાના આવડા સૂરજ ભુવાને પાછો વાળ્યો ને કે રવાદા મહાણી મેલડી હું તારી બોલું છું, નકર હવારે તારા ટાંટિયા સાફ કરાવી નાખે.
એમાં શું છે ખબર? આ એક દુનિયા એવી છે, ભ્રષ્ટાચારી રાક્ષસો જાગે ને કોઈ બી નામેથી આવું ભ્રષ્ટાચાર કરતા હોય.
સાહેબ, સૂરજ ભુવા મેલડીના નામે ખાધું ને ઈ મેલડીએ કામ ન દીધું, પણ ભારતના કાયદા બંધારણ હજી જેલમાં છે.
પણ બંધારણ ક્યારે છે, કોણે કર્યું? એ ભગવતી આવી જાગીને કોકને જગાડી.
ના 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 નાગદાનભાઈ, હજી ખોટી મેટર.
જો હું તમને શોર્ટકટમાં કહું, હા તમે જાઓ, તમે
અત્યારે તમે તમારા ઘરે તમારી દીકરીઓ ભણતી છે, તમારો પરિવાર ભણતો હોય છે, એ સંવિધાનના કાયદા થકી ભણે છે, માતાજી થકી ભણતા નથી. ત્યાં કણ કોઈ પૂછતું નથી કે ભાઈ ટીલું કર્યું કઈ માતાજીનું કર્યું, અને લાય તારી કુળદેવીનું નામ લખ.
એમ નહીં, તમે મેલડીના મંદિરે જાઓ ત્યાં દારૂનો સિંહો લઈને માથે રેડી આવો, મેલડી દારૂ પીએ છે, મેલડી દારૂ પીએ છે. એ મેલડી તમને એમ નહીં કે કેમ રેડશો એમ એ ના
હું એ જ તમને કહું છું નાગદાનભાઈ, આધાર કાર્ડ છે એ ભારતીય કાયદા બંધારણ મુજબ આધાર કાર્ડ દેવામાં આવ્યું છે. ત્યાં માતાજીનું નામ દેવો નહીં હાલે સાહેબ. લાયસન્સ કઢાવવા જાવ ત્યાં પૂછશે નહીં નાગદાનભાઈ બોલો ધર્મ કયા ધર્મમાં આવો છો, ત્યાં પૂછવામાં આવે છે કેટલું ભણેલા છો ને આરટીઓ નું પરીક્ષા પાસ કરી શકશો. અત્યારે જો પરીક્ષા દેવી કોમ્પ્યુટરમાં દેવી પડે, તમે દઈ દો, હાલો માતાજીનું નામ દઈને ધર્મના નામે પરીક્ષા દો, જો દેવાય મને કહેજો.
એ તો ના હાલે, કારણ કે એમાં ભણતર નથી આવતું.
હે,
એમાં ભણતર નથી આવતું.
તેમાં આરટીઓમાં તમારે અટણ પરીક્ષા પાસ કરવી પડે ભાઈ.
એ હા, એમાં જોઈએ, પણ એમાં ભણતર દે દેવી શક્તિ ના આવે.
તો ન્યા ધર્મનું નહીં પૂછે સાહેબ. અટાણ જો તમે પોલીસ વાળા ક્યાંય ચાર રસ્તા પૂછશે ને તો તરત જ કે હાલો સનાતન ધર્મનું નામ બોલો જવા દે, નહીં હાલે. ઇંગ્લિશની બોટલ લઈને નીકળજો કે હું ઓરિજિનલ સનાતનની છું, બાપા રિમાન્ડ લઈને ગોડલા કરી દે.
હા, કે ભાઈ ઓરિજિનલ હું તો ટીલું લાંબુ કરું છું, એ લાંબા ટીલા વાળો કરી જાય, સોટલી વાળો વિયો જાય.
પણ ના એમાં ભાઈ હવે તમે કાયદાની વાત કરી, કાયદાની વાત કરું.
<laughs> હા
તમારા મકાનની અંદર 3 ફૂટ ખાડો ખોદી અને નીકળે સોનું એટલે સરકાર જપ્ત કરશે, સરકારનું છે, બરોબર?
હા હા હમ
2 દિવસ પછી એના ખાડાની અંદરથી દારૂ નીકળે એટલે મનસુખભાઈ નો છે. કેમ ભાઈ, એ તો સરકારનો નતા, જમીનની હેઠોથી નીકળ્યો.
સાહેબ ઈ જ કાયદો, એ તો તમને કહું છું સાહેબ, ન્યા નથી હાલતું, નથી હાલતું કાયદો.
કાયદો ખોટો છે.
તમારે તમે પકડાવો એટલે તરત જ મોબાઈલ નંબર માંગશે અને તમારું આધાર કાર્ડ લઈને જવાનું. તમે એક લોન લેવો ને, સાંભળો, એક લોન,
પછી બીજો દાખલો, હજી કાયદાનો બીજો કાયદો ખોટો કેટલો ઈ. તમારો છોકરો પકડાઈ જાય, મારી એક મિનિટ સાંભળો ખરા, તમારો છોકરો પકડાઈ જાય, એને છોડાવવા તમે જાઓ ને સાહેબને સાઈડમાં જઈને 10,000 રૂપિયા નાખી દે એટલે ધોકો નહીં આણે, રિમાન્ડ મંજૂર નહીં કરાવે અને નિર્દોષ છોડાવે છે.
કાયદો ખોટો નથી, કાયદો બરાબર છે. જો ભાઈ કાયદો બરાબર છે. હા,
બોલો, અને કોઈ બિચારો ગરીબ હશે ને એને મારી મારી તોડી નાખશે પછી રૂપિયા લે છે. આ કાયદો
ઈ ભાઈ જો ઈ છે ને પબ્લિક કરે છે અને એ અધિકારીઓ કરે છે, બાકી કાયદો તો બરાબર જ છે. એના માટે નામદાર કોર્ટ બેઠી છે, સાંભળો,
પણ આના લાયક રહેવું જોઈએ ને, રૂપિયા લીધા તો સાબિત.
એના માટે નામદાર અદાલત છે ને એ ભગવાન જ કહેવાય. તમે ન્યા જઈને એક અરજી કરો કે નામદાર મને ખોટી રીતે ફિટ કરવામાં આવ્યો છે, હા એટલે એ છે ને તરત જ અદાલત તમારે એનું તરત જ સમજ કરશે, વોરંટ કાઢશે. આવો અહીંયા ભાઈ શું છે?
ના ના, એ બધા મળેલા છે. એવી રજૂઆત એક ઘટના કરી હતી ને મારી હાજરીમાં કરી હતી, પાછો એને રિમાન્ડ દેવામાં આવ્યા હતા, લઈ ગયા હતા.
ના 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 નહીં સાહેબ,
બોલો.
અદાલતની અંદર ન્યાય મળી જાય. આ હું પોતે બોલ્યો તો આ છૂટી ગયો.
હા, એ તો છૂટી તો કાયદો ગમે મર્ડર કરી છૂટી જાય.
કાયદામાં જોગવાઈ છે, અદાલત બધાને સાંભળે જ છે. તમે રજૂઆત કરો, મંદિરે જઈને પોકાર કરશો કોઈ જવાબ નહીં દે, બાકી અદાલતમાં એક અરજી કરો એટલે તરત જ ધડાકો, આવી જાઓ ભાઈ બધા અહીંયા, અને તરત જ પૈકી હોય લાગશે
ના ના, 100%. એ તો પીએસઆઈ
કે ભાઈ, કેમ કે ન્યાયતંત્ર છે ને સાહેબ, ન્યાયપાલિકા બધા માટે હરખી છે, પણ તમારી રજૂઆત કરવાની, તમારી અહીંયા કણે જે રજૂઆત કરવાની, નામદાર અદાલતની અંદર અવાજ પહોંચાડવાની તમારી સત્તા હોવી જોઈએ.
ના ના, 100%.
બાકી અદાલત બધાને સાંભળે જ છે. ખાતો ખોટો કેસ કરે જાઓ ના નિર્દોષ સોહરાબુદ્દીન એન્કાઉન્ટરમાં જોઈ લ્યો છે, અવાજ સાંભળે, બધાયનો સાંભળે, તમારો સાંભળે.
હા હા,
પણ સરકાર અને અધિકારી પાસે પ્રોટોકોલ, તમે પીએસઆઈ પાસે જઈને સામે મૂછું ચડાવો તો ન હાલે. ત્યાં જી સાહેબ નમસ્કાર એમ કરવું પડે, કેમ કે એની સત્તાના માન છે.
ના ના, એ મૂત્ર એ સાહેબ, એ મૂત્રના પીએસઆઈ મેં મારી જાતે દાખલા જોવેલ છે.
સત્તા પાસે સાનપણ ન કરાય.
આડેસર પોલીસ સ્ટેશનના પીએસઆઈ મૂત્રે ના એના સામે તો ગાંડે પોહાલીઓ માંડે, તમે આમાં હંગી લ્યો ભાઈ ના હંગતા. અને જેનાથી નથી મૂતતા ને એને ભોસડીની દાદાગીરી કરવી તો હું તમને કહું, મેં મારી જાતે, હું એવા મારો પાછો વિરોધી છું, હું કોઈના બાપથી ડરતો નથી, ડરવાનો નથી.
જો ભાઈ હું અમે અમારું
કાયદાની રીતે મને ભલે ગમે તે થાય.
મારી વાત સાંભળો, પણ જે પ્રશાસન છે સાહેબ, તમે મારી સાંભળો, પ્રશાસન છે ને
આ પ્રશાસન એવું છે કે હું બીએ ના રાજકારણીઓ રૂપિયા વાળો માણસ જાય ને ગમે એને લઈ જાવ એટલે એ કહે બોલો બોલો સાહેબ, એને સાહેબ છે બોલો, એ કે આ છોકરાને કાંઈ નથી થવું, તો જવા દે બોલો.
ભલે રાજકારણી હોય, જો મારી વાત સાંભળો, એક માણસમાં છે ને બે વસ્તુની ખાસિયત હોય છે.
હમ
તમે કોઈની સામે લડત કરો પછી એની બ્રેક કરવાની ભાન હોવી જોઈએ, એની હારે તમારે વાત કરવાની ભાન હોવી જોઈએ. પછી આપણે હીરો બનવાની કોશિશ કરીને તો હારા હારા કરી ગયા છે.
હમ
અહીંયા આ દેશની અંદર તમને કહું મોટા મોટા ગુંડાઓને સરકારે નાખી દીધા.
હમણાં અમારા આડેસર પીએસઆઈ હતો.
હા.
હવે એ બહુ ખોટું કરતો હતો ને મને નજરમાં જ હતો, મારા દીકરે બે ચાર ફરિયાદો મારી ના લીધી. મેં પછી મા બેન સામી ગાર્ડમાં કોઈ બાકી જ ના રાખી. પીએસઆઈ ને ગાળું દો તો સજા થાય કે ન થાય?
હા, થાય ને.
સજા વાળી નો તો પસેરો પણ 15 દિવસે બદલી કરાવીને ધન ધામમાં ભાગી ગયો ખરો. મારા માટે ફરિયાદ ના કરી. એને ખબર હતી કે આ ચારડામાં માં જતી મેલી છે.
નો નો ઈ
મેં પાછી ઓફરે મેલી હતી, કીધું સાહેબ હાથો હાથ 2 લાખ રૂપિયા દેવા છે. ના મને ફોનથી વાત કરી કે ના મારી ધરપકડ કરવા આવ્યો, એને ખબર હતી કાયદાના નિયમ અમુક આપણે ખબર છે કે ખોટું કરે છે એને પકડો.
નહીં, જો એમાં ઈ છે ને ઈ નાગદાનભાઈ તમે જે વાત કરી ને એમાં પીએસઆઈ કદાચ તમારે મારી વાત સાંભળો કે આપણને પણ એની કાયદાની સંવિધાનિક લડત એવી હોય કે પીએસઆઈ તમને ધ્યાન ન દીધું તો એના ઉચ્ચ અધિકારી એસપી સાહેબ આવે, તમે એસપી સાહેબનું ધ્યાન દોરો.
અરે નાખ્યું છે બધું મેં યુટ્યુબ પર એ રીતે નાખ્યો છે. એસપી સાથે વાત કરી, રજૂઆત કરી, તો એણે પણ કાંઈ ધ્યાન ન દીધી. અને પીએસઆઈ ને 3 વખત મેં વિડીયા પણ મોકલ્યા અમુક અમુક જગ્યાના ભ્રષ્ટાચારના, તો એના ઉપર કાર્યવાહી ના કરી. પીએસઆઈ ને ખુદ ખબર હતી કે નાગદાન પાસે વિડીયા પડ્યા છે, મને કદાચ હું આને નાગદાનની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરીશ તો કોર્ટમાં જજ સાહેબ આપશે, જજ સાહેબ પાસે કહેવાનો જ છે આ આમ થયું છે.
હમ હમ
એટલે ગાડું દીધી એને માફ કરી દીધી, જવા દીધું પોતે ગંધ ભાગી.
ઈ પણ લડત છે એ કાયદાકીય હોય સાહેબ, લડત કાયદાકીય હોય, એમાં તમે સાચું ખોટું થાય.
આ શબ્દ આગળ લઈ લેજો, આ ડિબીટ કર્યું ને, હાલો આ ડિબીટ કર્યું ને એમાં આ શબ્દ તમે તારે આગળ લઈ લેજો બરાબર.
હા.
કોઈ બી જગ્યાએ જરૂર પડે ને કોઈ ઊંચી નીચીનો થતો હોય ને પીએસઆઈ, તો તમ તારે આપણે કાયદાની રીતે એની માં આણી નાખશું.
હમ હમ
ગમે એ ખોટી નો, હું એમ કહું છું કે નિર્દોષને ગરીબ માણસને નડવું ને એના કરતા હું રાજકારણી હાય હાય 70-70 હજાર પગાર લેતો હોય, રાતે ફરી આવીને એક રાઉન્ડ મારીને રૂપિયા ગમે તે કાઢી લેતો હોય અને પાછો સફર થતો હોય, હું કાયદાના નિયમ પ્રમાણે પીએસઆઈ છું, અહીંયા કાયદાની રીતે હું મારું અહીંયા બધું ધ્યાન રાખું છું, ખોટું નથી થવા દે, એ ખોટું જ કરે.
હા.